શ્રી હરિ પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તમ નમામ્યહમ. સર્વને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. ફરી પાછા આપણે એ જ જ્ઞાન ગંગામાં આવ્યા છીએ અને એ જ જ્ઞાન ગંગામાં આપણે બધા ગ્રંથોના દર્શન પણ કરવા છે અને સાથે સાથે બધા ગ્રંથોની માહિતી પણ લેવી છે. તો આજે આપણે જે ગ્રંથના દર્શન કરી રહ્યા છીએ એ છે પુષ્પ વિજ્ઞાન. આ ગ્રંથના મુદ્રક NP Bharati છે અને મહાશક્તિ પ્રેસ વુનાલાલ કાશીથી પ્રકાશિત થયેલા ગ્રંથ છે. પ્રકૃતિએ માનવજાતને અનેક સુંદર વસ્તુઓ આપી છે, જેમાં ફૂલો જેવું સુંદર અને ઉપયોગી કાંઈ નથી. કદાચ આપણને વિચાર આવે કે ફૂલો એ માત્ર ભગવાનના શૃંગાર માટે હોય છે, પણ ના, એવું નથી. ફૂલોની આપણને ઘણી ઉપયોગિતા છે, કારણ કે પૂજા વખતે હાથમાં ખોબો ભરી અને ભૂદેવો આપણને ફૂલ આપે છે અને ત્યારબાદ આપણે મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરી છીએ. જગને ન જગનમય જંત દેવા, જે મંત્ર પુષ્પાંજલિ છે એ આપણે ભગવાનને અર્પણ કરી છીએ. એના પાછળ ખૂબ મોટું રહસ્ય છુપાયેલું છે, કારણ કે ફૂલો એ આપણા શરીર માટે ખૂબ જ લાભદાયક છે. ફૂલોનો પણ ઔષધીય તરીકે ઉપયોગ થાય છે. દરેક ફૂલના અલગ અલગ ગુણ છે અને દરેક ફૂલ અલગ અલગ ઉર્જા આપે છે. આપણે ફૂલોને પ્રકૃતિ માતાનું હૃદય કહીએ તો એમાં કોઈ અતિશયોક્તિ નહીં ગણાય. ભારત વર્ષમાં ફૂલોનો જે દેવ પૂજા માટે ઉપયોગ થાય છે એવો કદાચ દુનિયામાં કોઈ પણ ખૂણામાં આપણને જોવા નહીં મળે. એ જ આપણા પ્રાચીન ઋષિમુનિઓનું એક દર્શન છે, કારણ કે આ એ વિજ્ઞાન જાણતા હતા કે ફૂલો દ્વારા પણ ઉપચાર થઈ શકે છે. આનો સંદર્ભ આપણને ઘણા શાસ્ત્રોમાંથી મળી જાય છે, જેમ કે શાલિહોત્ર નિધિ, ચરક સંહિતા, લોલિમ્બરાજ, ભર્તુહરિ શતકત્રયમ જેવા અનેક શાસ્ત્રોમાં આપણને આનું વર્ણન પણ જોવા મળે છે કે ફૂલો દ્વારા અનેક ઔષધિઓ તૈયાર કરવામાં આવે છે. ફૂલોનો માત્ર સ્પર્શ કરવાથી કાંતિ વધે છે અને એની સુગંધ ઓજ અને શ્રીની પ્રાપ્તિ કરાવે છે. એટલા માટે જ નવ ગ્રહોના ફૂલો પણ અલગ અલગ છે. ખાલી ફૂલો ચડાવવા માત્રથી ગ્રહોનો પ્રભાવ પણ બદલાઈ જાય છે. હવે વાત કરીએ કે ઔષધીય રીતના કયા રોગમાં આને કેવી રીતના ઉપયોગ આપણે લઈ શકીએ છીએ, કારણ કે એનું સંપૂર્ણ વર્ણન આપણને આ પુસ્તક વિજ્ઞાનમાંથી પ્રાપ્ત થાય છે. કયા રોગોમાં કયા ફૂલોનો ઉપયોગ કરવો એનું સંપૂર્ણ વર્ણન આપણને આ ગ્રંથમાંથી પ્રાપ્ત થઈ જાય છે કે પિત્તની શાંતિ માટે શું કરવું, એના માટે ગુલાબનું શરબત પી શકાય છે. ત્યારબાદ આંખની તકલીફો માટે, પ્રદરમાં, ચામડીના રોગોમાં, વધુ પડતી ખંજવાળ આવતી હોય એમાં, કોઈ પણ જાતનો ઘાવ લાગી ગયો હોય અને એમાં કીડા પડી ગયા હોય તો એના માટેના શું ઉપાયો કરવા એ પણ આપણને આ ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે. મુખના રોગો છે, કાનની કોઈ પણ સમસ્યા છે, તાવ માટે, શરીરની પીડા માટે, આંખની સમસ્યા માટે, મૂત્ર વિકાર માટે, વિરેચન માટે, ક્ષય રોગ માટે, દાંતના રોગો માટે, માથાના દુખાવા માટે, પ્રમેહમાં, સ્ત્રીઓના રોગોમાં પણ આ કામ કરે છે. ત્યારબાદ ધાતુઓના રોગ છે, રાત્રે નીંદર ન આવતી હોય એના માટે, પેટના રોગો માટે, આવા અનેક ઈલાજ આપણને આ ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે. ક્યાંક ફૂલ લેવાના છે, ક્યાંક એના પંચાંગ લેવાના છે, ક્યાંક એના પાન લેવાના છે, ક્યાંક ખાલી એની માળા લેવાની છે. એવી રીતના અલગ અલગ ઈલાજ આપણને આ ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે, જે આજના સમયમાં ખૂબ જ ઉપયોગી છે. છતાં પણ એમાં કોઈ સારા એવા વૈદરાજની સલાહ આપણને મળી જાય તો સોનામાં સુગંધ ભળી જાય છે. અને કહેવાય છે કે ફૂલોના પ્રભાવની એટલી અદ્ભુત અસર છે કે જ્યારે વિશ્વવિજય સિકંદર ભારતથી પરત ફર્યો અને એના અંતિમ સમયમાં મૃત્યુશૈયા પર હતો, ત્યારે તેને ભારતની સુંદરતા અને સમૃદ્ધિનું સ્મરણ થયું. ત્યારે તેને કહ્યું હતું કે મારા માટે ભારતમાંથી અમૂલ્ય ભેટો લાવો, અને એ ભેટમાં કમળનું ફૂલ પ્રધાન હતું. માટે એવું લાગે છે કે સિકંદર માટે માત્ર ફૂલ નહોતું, પણ ભારતની આત્મા હતી. ફૂલોના રૂપે કુદરતે આપણને પ્રેમ આપ્યો છે. ચાલો આપણે એ પ્રેમને ઓળખીએ અને એને માન સન્માન આપીએ અને આપણે પણ પ્રકૃતિ તરફ થોડુંક ધ્યાન આપીએ, કારણ કે ફૂલઝાડ એ આપણા માટે ખૂબ ઉપયોગી છે. સાથે સાથે જે ઝાડ છે એનું પણ આપણે રક્ષણ કરીએ અને પ્રકૃતિની સેવા કરીએ. ત્યારબાદ આપણે જે બીજા ગ્રંથના દર્શન કરી રહ્યા છીએ એ છે સામુદ્રિક કુંચિકા. આ પંડિત કાલિદાસ પ્રસાદ શર્મણા દ્વારા રચાયેલો આ ગ્રંથ છે અને પંડિત ઠાકુર પ્રસાદ શર્મણા દ્વારા સંશોધિત થયેલા આ ગ્રંથ છે. ભારતીય ભવન પુસ્તકાલય પ્રયાગથી પ્રકાશિત થયેલો આ ગ્રંથ છે. જેવી રીતે એક નાની ચાવી છે એ બંધ તાળું ખોલી અને ઘરમાં જવાની રીત બતાવે છે, તેવી જ રીતે આ નાનો ગ્રંથ સામુદ્રિક કુંજિકા એ સામુદ્રિક વિષયના ગુપ્ત રહસ્યોને ઉજાગર કરે છે અને એના ફળો કહેવાની રીત આપણને આ ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે. એમાં ચક્ર વિવરણ જોવાની રીત, રાજયોગાદિ વિચાર, ફળકથન વિચાર, અચાનક ધનલાભ, સંતાન વિચાર, આયુષ્યના સમયનું જ્ઞાન, આયુષ્ય રેખાથી વર્ષોનો નિર્ણય, શરીરના કોઈ પણ ભાગમાં કોઈ પણ નિશાન હોવા એનું મહત્વ, આયુષ્યનો વિચાર, સમયનું જ્ઞાન, કાળપુરુષનું જ્ઞાન, હસ્તરેખા દ્વારા સંતાન જન્મ વિચાર, આવી રીતના એ અલગ અલગ આપણને રીતો દર્શાવવામાં આવી છે. જેમાં ભૌમચક્ર, રાહુચક્ર, શનિચક્ર, આવી રીતે ચક્રો દ્વારા પણ માહિતીનું માર્ગદર્શન આપણને આ ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે. તો આજે આપણે આ બે ગ્રંથોના દર્શન કર્યા અને સાથે સાથે બે ગ્રંથોની માહિતી લીધી. આગળ આપણે બીજા પણ ગ્રંથોના દર્શન કરશું અને સાથે એની પણ માહિતી લેશું. એ પૂર્વે આમાંથી આપણને કોઈ પણ ગ્રંથ જોતો હોય તો આપ અમારા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરી શકો છો. એ પીડીએફ રૂપે આપણને એ ગ્રંથ પ્રાપ્ત થઈ જશે. આ ગ્રંથનો કોઈ પણ ચાર્જ નથી કે એનો કોઈ પણ આપણે ચાર્જ લેતા નથી. માત્ર આપણે આ ગ્રંથની સેવા કરી રહ્યા છીએ કે આ ગ્રંથો બધા સુધી પહોંચે અને બધાને એનો લાભ મળે. તો આવતા અંકમાં બીજા ગ્રંથોના પણ દર્શન કરીશું અને સાથે સાથે બીજા ગ્રંથોની પણ માહિતી લેશું. ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.